ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે શનિદેવના જન્મની કથા સાંભળીશું. મિત્રો, શનિવારે શનિદેવની કથા સાંભળવાનો ખૂબ જ મહિમા છે, માત્ર માટે પૂરા મનથી ધ્યાનથી આ કથા સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. કરતા કરે ન કરી શકે, શનિ કરે સૌ હોય. ત્રણ લોક નવખંડમાં શનિથી મોટું ન કોઈ. જો આજે દુઃખના વાદળ છવાયા છે તો કાલે સુખનો વરસાદ પણ લાવશે. હું પણ દેવતા શનિદેવનું ભક્ત છું, જોઉં છું ક્યાં સુધી એ રડાવશે. મિત્રો, આજે આપણે સાંભળીશું શનિદેવના જન્મની કથા. કઈ કઠિન પરિસ્થિતિમાં શનિદેવનો જન્મ થયો હતો અને એ ન્યાયના દેવતા કેવી રીતે બન્યા? આ કથા અત્યંત પ્રેરણાદાયક છે. જે પણ આ કથાને ધ્યાનથી સાંભળે છે, શનિદેવ તેના પર કુદૃષ્ટિ ક્યારેય નથી રાખતા અને જીવનભર શનિદેવ તેની સહાયતા કરે છે, રોગ દોષથી રક્ષા કરે છે. તેના પર લાગેલા બધા ખોટા આરોપ દૂર થઈ જાય છે અને વ્યક્તિને સમાજમાં માન, સન્માન અને કીર્તિ પ્રાપ્ત થાય છે. માટે શનિદેવની કૃપા મેળવવા માટે ભક્તો આ કથા ધ્યાનથી સાંભળજો. જય શનિદેવ. પ્રાચીન સમયની વાત છે. સ્વર્ગના આકાશમાં સૂર્યદેવ તેમના સાધારણ તેજ અને પ્રકાશ સાથે વિદ્યમાન હતા. તેમનું તેજ એટલું પ્રખર હતું કે દેવો અને માનવો બધાના જીવન માટે તે જીવનનો સ્ત્રોત હતા. સૂર્યદેવના લગ્ન વિશ્વકર્માની પુત્રી દેવી સંધ્યા સાથે થયા હતા. સંધ્યા કોમળ સ્વભાવના અને પતિવ્રતા સ્ત્રી હતા, પરંતુ સૂર્યદેવના તેજને સહન કરવું તે એમના માટે અત્યંત કઠણ થતું હતું. સૂર્યદેવના પ્રકાશ અને તાપથી સંધ્યા દિવસે ને દિવસે વ્યાકુળ ચિંતિત રહેવા લાગ્યા. સૂર્યદેવ તેમના તેજમાં મગ્ન હતા. સંધ્યા મનમાં ને મનમાં બહુ વિચલિત રહેતા હતા. એક દિવસ સૂર્યદેવ સંધ્યાને પ્રેમપૂર્વક પૂછે છે કે હે દેવી, તમે આટલા ચિંતા અને થાકેલા કેમ દેખાવ છો? સંધ્યા દેવીમાં એટલી હિંમત ન હતી કે એ સૂર્યદેવને તેની વ્યથા કહી શકે, પરંતુ મનમાં ને મનમાં તે લગાતાર વિચારી રહ્યા હતા કે સૂર્યદેવના આ પ્રખર તેજને કેવી રીતે સહન કરવું કે પછી કેવી રીતે તેજ તેમનું ઓછું કરવામાં આવે. સમય સાથે સંધ્યા દેવીએ ત્રણ સંતાનને જન્મ દીધા. બે પુત્ર વૈવસ્વત મનુ અને યમરાજ અને પુત્રી યમુના. માતૃત્વ હોવા છતાં પણ સૂર્યનું પ્રચંડ તેજ તેમને સતાવતું હતું. અંતે સંધ્યાએ એક કઠણ નિર્ણય લીધો કે તે તપસ્યા દ્વારા તેની શક્તિ વધારશે અથવા તો એ કોઈ એવો ઉપાય કરશે જેથી સૂર્યદેવનો પ્રકાશ કોઈ રીતે ઓછો થઈ જાય.
પણ બાળકોને છોડીને તપ કરવા જવું સંભવ ન હતું, સરળ ન હતું. એક દિવસ સંધ્યાએ નિર્ણય કર્યો કે એ તેની છાયાને તેની જગ્યાએ મૂકીને થોડા સમય માટે સંસારથી દૂર જશે. પછી સંધ્યાના શરીરમાંથી ધીરે ધીરે એક પડછાયો પ્રગટ થવા લાગ્યો. આ છાયા સંધ્યા સમાન સ્વરૂપવાળી સ્ત્રી હતી, જેનું નામ સંધ્યાએ પ્રેમપૂર્વક છાયા રાખ્યું. છાયા વાસ્તવમાં સંધ્યાનું જ પ્રતિ બીજું રૂપ હતું. સંધ્યાએ છાયાને વિનમ્ર ભાવથી કહ્યું કે હે છાયા, તું મારું રૂપ લઈને સૂર્યદેવની સેવા કરજે અને બાળકોનું ધ્યાન રાખજે. જ્યાં સુધી હું પાછી ન આવું ત્યાં સુધી તું મારા બાળકોની માતા બનીને રહેજે. છાયાએ માથું નમાવીને જવાબ આપ્યો કે તમે ચિંતા ન કરશો, હું તમારા ધર્મનું પાલન જરૂર કરીશ, પરંતુ જો કોઈ સમસ્યા આવી તો? સંધ્યાએ ગંભીર અવાજે કહ્યું કે જો કોઈ મોટી વિપત્તિ કે કોઈ સમસ્યા આવે ને તો મારું સ્મરણ કરજે, હું તરત જ હાજર થઈ જઈશ. પરંતુ ધ્યાન રાખજે કે સૂર્યદેવને આપણી આ વાતની ખબર ન પડે, આપણા બંનેનું વચ્ચેનું અંતર ખબર ન પડે. છાયાએ વચન દીધું અને આમ સંધ્યા તેની જીવંત છાયાને ઘર અને પરિવારની જવાબદારી સોંપીને ત્યાંથી પ્રસ્થાન થયા. સંધ્યા સંતાઈ સંતાઈને તેના પિતા વિશ્વકર્માના ઘરે પહોંચ્યા. પિતાએ અચાનક દીકરીને દરવાજે જોઈ તો હેરાન રહી ગયા. વિશ્વકર્માએ કડક અવાજે કહ્યું કે દીકરી, તો અહીં કોઈ સમાચાર આપ્યા વગર જ કેમ આવી ગઈ? પતિનું ઘર છોડવું એ સારું નથી, શરમજનક છે. દુઃખી સંધ્યાએ ઉત્તર આપ્યો કે સૂર્યદેવના પ્રખર તાપને હું સહન કરી શકતી નથી, બહુ વ્યાકુળ છું એમના પ્રખર તાપથી, મારાથી તેમનું તેજ સહન નથી થતું, માટે મેં તમારી આજ્ઞા વિના જ ઘર છોડી દીધું. આ મારો અપરાધ તો છે, પરંતુ મારી જગ્યાએ મારી છાયા મારા પતિ અને બાળકોની સેવા કરી રહી છે. વિશ્વકર્મા આ સાંભળીને તો અત્યંત ક્રોધે ભરાયા અને બોલ્યા કે પતિને તેને કહ્યા વગર, પતિને બતાવ્યા વગર તેમનો ત્યાગ કરવો અને પિતાને ત્યાં આવીને રહેવું ધર્મની વિરુદ્ધ છે. વિશ્વકર્માએ આદેશ આપ્યો કે સંધ્યા તરત જ તેના પતિ પાસે પાછી જાય. એમના સંધ્યાના પિતાએ વિશ્વકર્માએ આવો આદેશ આપ્યો. પણ સંધ્યાએ મનમાં નક્કી જ કર્યું હતું કે સીધા સૂર્યદેવ પાસે નહીં જાય. તેમણે નક્કી કર્યું કે પહેલા તે તેની ક્ષમતા વધારવા માટે ઘોર તપસ્યા કરશે. પછી દેવી સંધ્યા ચૂપચાપ તેના પિતાના ઘરેથી નીકળી ગયા અને ઉત્તર દિશાના ઘટાદાર જંગલોમાં પહોંચી ગયા. તેના અત્યંત સુંદર સ્વરૂપના કારણે કોઈ ઉપદ્રવથી બચવા માટે સંધ્યાએ ત્યાં એક ઘોડી અશ્વી અશ્વિનીનું રૂપ ધારણ કર્યું. મા સંધ્યા ખૂબ સુંદર હતા, ખૂબ રૂપાળા હતા, એટલે કોઈ બાધા ન આવે, કોઈ છેડછાડ ન કરે માટે તેમણે એક ઘોડી અશ્વિનીનું સ્વરૂપ ધારણ કર્યું. ઘોડીના રૂપમાં સંધ્યા દેવીએ સૂર્યદેવના પ્રખર તાપને સૌમ્ય બનાવવાના ઉદ્દેશથી કઠોરમાં કઠોર તપ આરંભ કર્યું. એ ઘોર તપસ્યામાં લીન થઈ ગયા. સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી ના અન્ન ગ્રહણ કરે અને ન રાતમાં વિશ્રામ કરે. સંધ્યાનું એકમાત્ર લક્ષ્ય હતું કે કોઈ એવી શક્તિથી એવું સમાધાન નીકળે કે સૂર્યદેવનું તેજ શીતળ થઈ જાય કે પછી મને તેનો પ્રખર તાપ સહન કરવાની શક્તિ મળે. આ બાજુ સંધ્યાના મહેલમાંથી અચાનક ગાયબ થવાનો સૂર્યદેવને જરા પણ આભાસ ન થયો કે તેમની અસલ પત્ની સંધ્યા ત્યાં નથી. છાયાએ બહુ કુશળતાથી સંધ્યાના સ્થાન પર પોતાને તૈયાર કરી દીધા. એ સંધ્યા સમાન બોલ ચાલ અને વ્યવહાર કરતા હતા. બાળકોની સારી રીતે સાર સંભાળ કરે અને સૂર્યદેવની સેવા કરે. સૂર્યદેવ પ્રસન્ન હતા કે સંધ્યા હવે પહેલાની જેમ ચિંતામાં દુખી નથી રહેતા. સૂર્યદેવે વિચાર્યું કે કદાચ સમય સાથે સંધ્યાએ તેને અનુકૂળ બનાવી લીધી છે. આમ છાયા સાથે સૂર્યદેવનું ગ્રહસ્થ જીવન સારી રીતે ચાલવા લાગ્યું. સમય વીતવા લાગ્યો. સંધ્યાએ છોડેલા ત્રણેય બાળકો યમ, યમુના અને મનુ છાયાને તેની જનની માનીને સ્નેહ કરતા હતા. છાયા પણ બાળકો પ્રત્યે થોડી મમતા રાખતા હતા, પણ હૃદયમાં તેને અહેસાસ હતો કે તે તેની જનની અસલ માં નથી. સૂર્યદેવ છાયા સાથે એવો જ વ્યવહાર કરતા જેમ પહેલા સંધ્યા સાથે કરતા હતા. છાયા મનમાં ને મનમાં દેવોના દેવ મહાદેવ શિવજીના એ પરમ ભક્ત હતા, તો સંધ્યાના વચન અનુસાર એ તન મનથી સૂર્યદેવની સેવા તો કરતા, પણ મનમાં ભગવાન શિવની આરાધના દરેક ક્ષણે કરતા રહેતા હતા. થોડા સમય બાદ છાયા એક દિવસ પોતે ગર્ભવતી હોય એવો એણે અનુભવ કર્યો. સૂર્યદેવના તેજથી તેના ગર્ભ ઘણો ઉજ્જવળ હતો, ઉર્જાવાન હતો. છાયાએ મનમાં ને મનમાં ભગવાન શિવનું સ્મરણ કર્યું અને નક્કી કર્યું કે આ ગર્ભમાં રહેલ બાળક માટે કઠોર તપ કરશે, જેથી બાળકને શિવજીની કૃપા મળે અને કોઈ નુકસાન અનિષ્ટ ન થાય. છાયા સૂર્યલોકમાં રહેવા છતાં પણ ઘોર તપનું પાલન કરવા લાગ્યા. ગર્ભવતી હોવા છતાં પણ છાયા પ્રાતઃકાળ સૂર્યની પહેલી કિરણ સાથે ઉઠીને ભગવાન શિવનું ધ્યાન કરતા. તેજસ્વી સૂર્યની કિરણો સીધી એના શરીર પર પડતા, પણ છાયા એ કિરણોની પરવાહ કર્યા વિના ભૂમિ પર ઉઘાડા પગે ઊભા રહીને ભગવાન શિવનું નામ જપતા રહેતા. એનું આ કઠોર તપ વ્રત ઘણા દિવસો સુધી ચાલતું રહ્યું. છાયાનું આ અટલ વ્રત અને નિર્જળ વ્રતનો પ્રભાવ એના ગર્ભ પર પડ્યો. સૂર્યદેવની તીક્ષ્ણ કિરણો સીધી ગર્ભમાં રહેલ બાળક પર પડી રહી હતી. ઉપરથી માતા અન્ન જળ વિના તપસ્યા કરી રહ્યા હતા. દુઆ અને સાધનાના પરિણામ રૂપે ગર્ભમાં રહેલ બાળકનો રંગ ધીરે ધીરે કાળો થવા લાગ્યો. માનો કે માની તપસ્યાનું તપ અને સૂર્યની ગરમી મળી એ બાળકને શ્યામ વર્ણ પ્રદાન કર્યું હોય. જોકે છાયાને આ વાતની ખબર ન હતી. એ તો એની સાધનામાં લીન હતા અને ગર્ભમાં રહેલ બાળકની રક્ષા માટે, શક્તિ માટે શિવજીને પ્રાર્થના કરી રહ્યા હતા. સમય આવવા પર છાયાએ પુત્રને જન્મ આપ્યો. નવજાત બાળકે જન્મ લેતા જ જોરથી ક્રંદન અવાજ સાથે રડ્યા. આ બાળક અન્ય કરતા અલગ હતા. તેનું શરીર એકદમ શ્યામ વર્ણનું હતું, આંખો તીક્ષ્ણ હતી અને મુખ પર એક અલગ પ્રકારનું તેજ હતું. સૂર્યદેવને જ્યારે આ સમાચાર મળ્યા કે પુત્રનો જન્મ થયો છે, તો એ બહુ પ્રસન્ન થયા અને ઉત્સુકતાપૂર્વક ઉત્સુક થઈને બાળકને જોવા આવ્યા. જેવી સૂર્યદેવની દ્રષ્ટિ બાળક પર પડી, એમનું મુખ આશ્ચર્યથી ખુલ્લું ને ખુલ્લું જ રહી ગયું કે આ શું? આનો રંગ આટલો કાળો કેમ છે? સૂર્યદેવના મુખથી અનાયાસે આવા શબ્દ નીકળી ગયા. નવજાત બાળકનો શ્યામ વર્ણ જોઈને સૂર્યદેવને આશ્ચર્ય થયું અને તરત જ એના મનમાં સંશયના વાદળો ઉમટવા લાગ્યા. તેમણે વિચાર્યું કે તેના તેજસ્વી વંશમાં આવો કાળો બાળક કેવી રીતે જન્મી શકે? પળવારમાં પ્રસન્નતા ક્રોધમાં બદલી ગઈ. સૂર્યદેવની આંખો લાલ લાલ થઈ ગઈ. છાયા તેમના મનનો ભાવ સમજી ગયા. છાયાએ શાંત સ્વરમાં કહ્યું કે હે દેવ, બાળકનો વર્ણ મારા કારણે શ્યામ થયો છે. ગર્ભા અવસ્થામાં મેં કઠોર તપ કર્યું છે, ભોજન પણ ન કર્યું. બાળક પર કદાચ એનો પ્રભાવ પડ્યો છે. પરંતુ ક્રોધમાં અંધ થયેલા સૂર્યદેવ પર છાયાની વાતનો કોઈ અસર થયો નહીં. સૂર્યદેવ એક પગલું આગળ વધ્યા અને ગર્જના કરી અને બોલ્યા, ખોટું ન બોલો. શું તમને લાગે છે કે હું અજ્ઞાની છું? જરૂર આ મારો પુત્ર નથી. નિશ્ચિત તમે મારી પીઠ પાછળ કોઈ છળ કપટ કર્યું છે, કાળું કામ કર્યું છે. સૂર્યદેવે ભરી સભામાં તેમની પત્ની છાયા પર પરપુરુષ સાથે સંબંધનો આરોપ લગાવ્યો. છાયા આ સાંભળી સુનમૂન થઈ ગયા. તેની આંખોમાંથી આંસુની ધારા વહેવા લાગી. તેણે હાથ જોડીને સૂર્યદેવને વિશ્વાસ અપાવવાની વાત કહી. બોલી, સ્વામી, આવું અનર્થ ન કરો. મેં સદાય તમારી સેવા કરી છે, તન મનથી. તમારો અનાદર ક્યારેય નથી કર્યો. આ બાળક તમારો જ અંશ છે. પણ સૂર્યદેવ ક્રોધિત હતા.
તેમણે દાસને આદેશ આપ્યો કે આ સ્ત્રી અને આ બાળકને મારા મહેલથી દૂર લઈ જાઓ. મેં આને મારી માની હતી, મારી પત્ની માની અને મેં તો ભૂલ કરી દીધી. સૂર્યદેવ એ નવજાત બાળકને સ્વીકાર ન કરીને છાયાનો તિરસ્કાર પૂર્વક ત્યાગ કરી દીધો. હવે પોતાના જ પતિના મુખથી કઠોર વચન સાંભળી છાયાને માનો બહુ ધક્કો વાગ્યો, દુઃખ લાગ્યું. તેની આંખમાંથી તો આંસુની ધારાઓ વહેવા લાગી. આ બાજુ નવજાત બાળક, જેને અપમાનનો પૂરો આભાસ તો ન હતો, પણ માના હૃદયના રુદન તેને વ્યાકુળ કરી દીધું હતું, એ પણ જોર જોરથી રડવા લાગ્યો. ત્યારે સૂર્યદેવે ક્રોધભરી નજરે એ બાળક સામે જોયું. તેમની આંખોમાં હજી પણ શંકા અને ઘૃણા હતી. આશ્ચર્યજનક રૂપથી એ બાળકે એ જ ક્ષણે રડવાનું બંધ કરી દીધું અને ધીરેથી તેની આંખો ખોલી તો એની આંખોમાંથી ભીષણ અગ્નિની જ્વાળા પ્રગટ થઈ. આ બાળક કોઈ સાધારણ બાળક ન હતું. તે જન્મથી જ તેની તપસ્વીની માથી શક્તિ લઈને આવ્યું હતું. તેણે આંખો પલકાવ્યા વિના એક નજરે તેના પિતા સૂર્યદેવ સામે જોયું. જેવી બાળકની ક્રોધિત દ્રષ્ટિ સૂર્યદેવ પર પડી તો સૂર્યદેવ તીવ્ર પીડાથી ચીખી ઉઠ્યા, બૂમો પાડવા લાગ્યા. તેની સ્વર્ણ કાંતિ કાયા કાળી પડવા લાગી. એ દ્રષ્ટિનો પ્રભાવ એટલો ભયાનક હતો કે સૂર્યદેવનું સંપૂર્ણ શરીર કાળું પડી ગયું. તેનું તેજ મંદ થતા થતા ઓલવાઈ જ ગયું. ચારેય બાજુ અંધકાર છવાઈ ગયો, જે સૂર્ય અસ્ત થાય અને અંધારું થઈ જાય એમ. સૂર્યદેવના રથ ઘોડા પણ એકદમથી થોભી ગયા. રથના ઘોડા ઊભા રહી ગયા. સૂર્યનો દિવ્ય રથ આકાશ માર્ગમાં રોકાઈ ગયો. આ ઘટનાથી સંપૂર્ણ સૃષ્ટિમાં હાહાકાર મચી ગયો. દિવસમાં અંધકાર ફેલાઈ ગયો. પ્રાણી જીવ ભયભીત થઈ ગયા. દેવતાઓએ પણ આશ્ચર્ય પામીને આમ તેમ જોવા લાગ્યા, સૂર્યદેવને શું થઈ ગયું છે? સૂર્યદેવનું ઉજળું રૂપ નાશ પામી ચૂક્યું હતું અને તેમના ઘોડા આગળ વધવા માટે તૈયાર ન હતા. ત્યારે સૂર્યદેવને તેમની ભૂલ અને કઠોર શબ્દનો આભાસ થયો. અંધકારમાં ઘેરાયેલા સૂર્યદેવને એમની ભૂલનો પછતાવો થવા લાગ્યો. એ સમજી ગયા કે જે બાળકનો એમણે તિરસ્કાર કર્યો છે એ કોઈ સાધારણ બાળક નથી, પણ શક્તિશાળી છે. તેમના અપમાનિત પુત્ર અને પત્નીને જોઈ તેમને અનુભવ થયો કે ક્રોધમાં તેમણે ખોટું કાર્ય કર્યું છે. વિવશ થઈને સૂર્યદેવે કરુણ પોકાર કર્યા કે હે મહાદેવ, મારી સહાયતા કરો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. સૂર્યદેવની કરુણ પોકાર સાંભળી દેવોના દેવ મહાદેવ તુરંત જ ત્યાં પ્રગટ થયા. એક દિવ્ય જ્યોતિપુંજ પ્રગટ થઈ અને તેની મધ્યમાં ભગવાન શિવ વૃદ્ધ સ્વરૂપમાં પ્રગટ થયા.
ત્રિશૂળ અને ચંદ્રમાને ધારણ કરેલા હતા. નીલકંઠ ભગવાન સૂર્યદેવના દર્શન પામી સૂર્યદેવ, છાયા અને ત્યાં ઉપસ્થિત સમસ્ત હાથ જોડીને નતમસ્તક થઈ ગયા. છાયાએ તે બાળકને તેડ્યું હતું એટલે બાળક શાંત હતું. તેની આંખોમાં ભગવાન શિવના દર્શનથી એક ઉજ્જવળ ચમક આવી ગઈ હતી. શિવજીએ પહેલા તેમની આંખો બંધ કરી અને સંપૂર્ણ ઘટના જોઈ. પછી શિવજીએ કઠોર સ્વરમાં સૂર્યદેવને કહ્યું કે હે સૂર્યદેવ, તમે ક્રોધ અને અહંકારમાં આવીને તમારી પત્ની છાયા અને નવજાત પુત્રનું ઘણું અપમાન કર્યું છે. તમે છાયાના ચરિત્ર પર શંકા કરીને અન્યાય અને અપમાન કર્યું છે. સૂર્યદેવ પછતાવાના કારણે માથું ઝુકાવીને ઊભા રહી ગયા. શિવજી આગળ બોલ્યા કે આ બાળક વાસ્તવમાં તમારો જ પુત્ર છે. આનો રંગ શ્યામ એટલા માટે છે કે ગર્ભકાળમાં છાયાએ, તમારી પત્નીએ કઠોર તપસ્યા કરીને મારી ઉપાસના કરી છે. તમારા પ્રખર તેજને કોઈ સંરક્ષણ વગર સહન કર્યું છે, જેનાથી બાળકનો રંગ કાળો થઈ ગયો છે. આમાં છાયાનો કોઈ અપરાધ નથી, પરંતુ પ્રશંસા લાયક ધૈર્યતા છે. તેમાં સૂર્યદેવને ધ્રુજતા અવાજે ઉત્તર આપ્યો કે હે મહાદેવ, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મેં ક્રોધવશ આ બાળકનું અપમાન કર્યું છે, એ દેવને મેં કષ્ટ આપ્યું છે. કૃપા કરી મને ક્ષમા કરો અને મારું તેજ પાછું મને પ્રદાન કરો. સૂર્યદેવે વિનમ્રતાપૂર્વક છાયા અને બાળકને જોઈને બોલ્યા કે હું મારા કઠોર શબ્દ પાછા લઉં છું. છાયા, તું નિર્દોષ છે અને આ બાળક મારો જ પુત્ર છે. આવું સૂર્યદેવ છાયાને કહેતા હતા. સૂર્યદેવને પછતાવો કરતા જોઈને ભગવાન શિવનો ક્રોધ શાંત થઈ ગયો અને તેમણે તેના હાથોથી આશીષ આપતા સૂર્યદેવને તેજસ્વી રૂપ પ્રદાન કર્યું. તેમની કાળી પડેલી કાયા ફરીથી સુવર્ણ જેવી ચમકવા લાગી અને પછી અંધકારને ચીરતો ચીરતો પ્રકાશ ચારેય બાજુ ફેલાવા લાગ્યો. સૂર્યદેવના થોભેલા રથ ફરી જીવંત થયા, તેજ ગતિથી દોડવા લાગ્યા. સૃષ્ટિ ફરીથી પ્રકાશિત થઈ ઉઠી. સૂર્યદેવે તુરંત છાયા અને તેના પુત્રને ગળે લગાડી લીધા. સૂર્યદેવ બોલ્યા, છાયા, તમે જ તપ કર્યું હતું, એનાથી આપણા પુત્રને અદ્ભુત શક્તિ મળી છે. તમે જે તપ કર્યું આ એનું અદ્ભુત શક્તિ આ બાળકને મળી છે. હું તમારો ઋણી છું અને મારા આચરણ પર બહુ લજ્જિત છું. છાયાની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા, પણ ખુશીના હતા. તેણે સૂર્યદેવને માફ કરી દીધા અને નાનું બાળક પણ હસીને હસી રહ્યું હતું. પિતાનો પ્રેમ પામીને તે ખુશ હતું. શિવજીએ બાળકને આશીર્વાદ આપ્યા કે હે વત્સ, તે જન્મથી જ અન્યાયનો સામનો કર્યો છે અને તારામાં અન્યાયનો પ્રતિકાર કરવાની શક્તિ છે. હવે તું માતાના તપસ્યાના ફળ સ્વરૂપ તારામાં મારો અંશ સમાયેલો છે. હું તને આશીર્વાદ આપું છું કે તું ત્રણેય લોકમાં ન્યાયના દેવતાના રૂપે પ્રતિષ્ઠિત થઈશ. તું લોકોને એના કર્મ અનુસાર ફળ આપીશ, પાપીઓને દંડ અને સત્પુરુષોને પુરસ્કાર આપીશ. સૂર્યપુત્ર હોવાના કારણે તારું સ્થાન આકાશ મંડળમાં નવગ્રહના રૂપમાં હશે. અન્ય ગ્રહોમાં તારું સ્થાન ઊંચું હશે, કેમ કે તું કર્મ ફળદાતા છો. આજથી તું શનૈ નામથી પ્રખ્યાત થઈશ. શનૈ ચાલનારા ગ્રહોમાં એક દિવસ શનિવાર તારા નામથી હશે. આ દિવસે તારી પૂજા કરશે તેના કષ્ટ દૂર થશે. શિવજીના વચનોથી તે બાળકને માનો પલભરમાં યુવા અવસ્થાનું તેજ પ્રદાન કરી દીધું. બધાએ અનુભવ કર્યો કે એ બાળકના રૂપમાં એક મહાન શક્તિશાળી દેવતા પ્રતિષ્ઠિત થઈ રહ્યા છે. છાયાએ શિવજીને હૃદયથી પ્રણામ કર્યા અને બોલી, પ્રભુ, તમારા આશીર્વાદથી મારા પુત્રને માન મળ્યું છે. મારી તપસ્યા સફળ થઈ. સૂર્યદેવે પણ શિવજીની સ્તુતિ કરી. શિવજીએ પ્રસન્ન થઈને કહ્યું, યાદ રહે કે શનિદેવ પ્રજાને એના કર્મના અનુરૂપ ફળ પ્રદાન કરશે. એમની દ્રષ્ટિથી કોઈ પણ કર્મ છુપ્યું નહીં રહે. બધા જ શનિને આદર આપો. ત્યાં ઉપસ્થિત બધાએ શનિદેવને આદર આપ્યો. જય શનિદેવ, સૂર્યદેવ ને હર હર મહાદેવનો જય જયકારો કર્યો. પછી શિવજી અંતર ધ્યાન થઈ ગયા. આ પ્રકારે છાયાના તપથી ઉત્પન્ન શ્યામ વર્ણ બાળક શનિને ભગવાન શિવના આશીર્વાદથી નવ ગ્રહોમાં પ્રમુખ સ્થાન મળ્યું અને એ જગતના કર્મ ફળદાતા ન્યાયના દેવતા બન્યા. કાલાંતરમાં જ્યારે અસલી માતા સંધ્યા તપસ્યા કરી પાછા આવ્યા ત્યારે સમસ્ત પરિવારનું પુનઃ મિલન થયું. સૂર્યદેવ પણ તેમની ભૂલથી તેમને શિક્ષા મળી અને બધા સંતાનોને સન્માન પ્રેમ આપ્યો. શનિદેવ તેમના પિતા સૂર્ય, માતા છાયા અને જગત પિતા શિવ પ્રત્યે પૂરી રીતે ભક્તિભાવ રાખતા તેમના કર્તવ્ય પૂરા કરતા હતા. એ ન્યાયના કઠોર પરંતુ નિષ્પક્ષ દેવતાના રૂપમાં પ્રસિદ્ધ થયા. ખોટા કાર્યો કરનારા પર તેમની દ્રષ્ટિ વાંકી જરૂર હોય છે, પરંતુ ભક્તો અને ધર્મપરાયણ વ્યક્તિ પ્રત્યે તેમનું હૃદય દયાળુ છે. આજે પણ હિન્દુ ધર્મમાં શનિદેવને એવો ગ્રહ માનવામાં આવે છે જે પ્રત્યેક પ્રાણીને તેના કર્મોનું ઉચિત ફળ આપે છે. શનિદેવની કથા આપણને શીખવે છે કે તપ, ધીરજ અને ભક્તિથી પ્રાપ્ત થયેલ શક્તિથી અન્યાયનો અંત સંભવ છે અને ઈશ્વરના ન્યાયમાં પ્રત્યેક કર્મનું ફળ જરૂર મળે છે. છાયાનો ત્યાગ અને નારી શક્તિની એ ઉચ્ચ પરંપરાને દર્શાવે છે, જ્યાં એક સ્ત્રી તેના સંકલ્પ, ધીરજ અને પ્રેમથી સંપૂર્ણ બ્રહ્માંડને પ્રભાવિત કરી શકે છે. તો મિત્રો, મને આશા છે કે તમને શનિદેવના જન્મની કથા જરૂર ગમી હશે. અહીં પૂરી થાય છે શનિદેવના જન્મની કથા. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હે શનિદેવ, આ વિડીયો સાંભળનાર, વાંચનાર, હુંકારો ભરનાર બધા ઉપર તમારી કૃપા દ્રષ્ટિ વરસાવજો. જય શનિદેવ, ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.